દિવાળી માટે હેલ્ધી એવો દુબઇ નો પ્રખ્યાત ડ્રાયફ્રુટ ખજૂર રોલ બનાવીશું. તો તેના માટે એકદમ પોચો એવો ખજૂર પસંદ કરવાનો છે. પૂરી રેસીપીની ડિટેલ્સ અહીં ટાઇટલ પાસે મેં લિંક મેન્શન કરી છે, તો ત્યાં જઈને તમે વિઝિટ કરી શકો છો. હવે અહીંયા કઢાઈમાં અમે બે ચમચી જેટલું ઘી લઈ અને કાજુના ટુકડા અને બદામના ટુકડાને ઘીમાં સારી રીતના સોતે કરીશું અને બદામી કલર આવે ત્યાં સુધી એને સોતે કરીશું. ખજૂર રોલમાં આવી રીતના ડ્રાયફ્રૂટને સો ઘીમાં સોતે કરીને લેવાથી બજારમાં મળતા ખજૂર રોલ જેવો જ ટેસ્ટ ઘરે પણ બની શકે છે. મારી રેસીપીઓને લાઇક કરી અને સબસ્ક્રાઈબ કરજો. સબસ્ક્રાઈબ કરવું તો બિલકુલ ફ્રી છે. હવે આપણે તમે જોઈ શકો છો, ખજૂર માટેના ડ્રાયફ્રૂટ છે ઘીમાં સારી રીતના સોતળાઈ ગયા છે. હવે એને એક પ્લેટમાં કાઢી લઈશું અને જ્યારે આ ઘીમાં સોતળાતા હશે ત્યારે પણ એટલો સરસ સ્મેલ ઘરમાં આવશે. હવે અહીંયા ફરીથી એ જ કઢાઈમાં મેં ફરીથી બે ચમચી જેટલું ઘી એડ કર્યું છે અને મેશ કરેલો ખજૂર એડ કર્યો છે. જો તમારી પાસે અહીંયા પોચું એવો ખજૂર ન હોય તો જરા પણ ગભરાવાની જરૂર નથી. તો તેના માટે તમારે ખજૂર જે કઠણ હોય તો તેને તમારે કુકરમાં એક વાસણ રાખી અને ખજૂરને તેમાં એડ કરી અને કુકરનું ઢાંકણ ઢાંકી અને બેથી ત્રણ વિસલ વાગે ત્યાં સુધી તમે કૂક કરી લેશો તો પણ તમારે ખજૂર છે એ સોફ્ટ થઈ જશે. હવે ખજૂર છે એ સારી રીતના સોફ્ટ થઈ ગયો છે. હવે તેમાં પચાસ ગ્રામ જેટલા બારીક સમારેલા અંજીરના ટુકડા એડ કરીશું અને સારી રીતના મિક્સ કરી લઈશું. હવે સારી રીતના મિક્સ થઈ ગયા બાદ અહીંયા બે ચમચી જેટલા મેં તલ એડ કર્યા છે. તલને ડ્રાયફ્રૂટ પહેલાં જ એડ કરવાના. જો એવું ડ્રાયફ્રૂટ નાખ્યા બાદ તમે તલ નાખશો તો બધા જ તલ છે એ ડ્રાયફ્રૂટમાં ચોંટી જશે. એટલા માટે અહીંયા ખજૂરનું મિશ્રણ હોય ત્યારે જ એમાં તલ એડ કરીશું. હવે જે આપણે સોતે કરેલા ડ્રાયફ્રૂટ છે તેમાં એડ કરી દઈશું અને સારી રીતના ચમચાની મદદથી મિક્સ કરીશું. તો તમે જોઈ શકો છો, મસ્ત ડ્રાયફ્રૂટથી ભરપૂર એવો આ ખજૂર રોલ બનીને તૈયાર થશે. તો આ દિવાળીમાં તમે ચોક્કસથી ઘરે બનાવજો. બજારની મીઠાઈને ખરીદતા ન ખરીદતા આવી રીતના જો તમે ઘરે બનાવશો, ખૂબ જ ઓછા ખર્ચમાં અને ચોખ્ખો એવો ખજૂર રોલ ઘરે બનીને તૈયાર થશે. હવે આપણે ખજૂરનું મિશ્રણ બનીને રેડી થઈ ગયું છે. એક થાળીમાં એડ કરીશું અને સારી રીતના દસથી પંદર મિનિટ માટે એને ઠંડુ થવા દઈશું. હવે ઠંડુ થઈ ગયું છે. ઠંડુ થઈ ગયા બાદ સારી રીતના એના હાથ વડે મિક્સ કરી અને બે ભાગમાં ડિવાઈડ કરી અને લાંબો એવો રોલ વાળીશું. અહીંયા જો તમારે રોલ ન કરવા હોય તો તમે લાડુનો શેપ અથવા તો થાળીમાં થા પાથરી અને તમે બરફીનો શેપ પણ કરી શકો છો. હવે એકદમ ચોપિંગ બોર્ડમાં મેં લઈ લીધું છે અને સારી રીતના રોલ વાળી અહીંયા પિસ્તાની ફ્લેક્સ અને ખસખસને આવી રીતના એડ કરી અને તેમાં રબ દોડી લઈશું, જેથી બજાર જેવો જ લુક મળે. અને આ રેસીપીને તમે ચોક્કસથી તમારા ફ્રેન્ડ્સ એન્ડ ફેમિલીમાં શેર કરજો, જેથી એ લોકો પણ બજારમાં મળતી રેસીપીને ન બજારમાંથી ન ખરીદે અને આવી રીતના ઘરે આ દિવસ.